Hello ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે જવાનું છે મારે બહારગામ. તો ત્યાં છે શ્રીમત અને સગાઈ, તો ત્યાં અમે જઈએ છીએ. અમે થઈ ગયા છે તૈયાર અને યુટ્યુબરને મળવાનું છે. તો કોને મળવાનું છે તમે વિડીયોમાં જોતા રહેજો. બાય. અમે અમારા મામાના ઘરે પૂગી ગયા અને ત્યાં તો શ્રીમત ને હગાઈ, તો હવે જમવાનું રહ્યું છે, બીજું બધું થઈ ગયું છે. હજી ભાઈને ને બાઈને રામ રામ કરવાના છે. તો અને અમારે મહેમાન બધા આવી ગયા છે, માસી ને ભાભીઓ ને અમારી દીકરી ને ભાણી ને બધા આવી ગયા છે. તો જો અરે આરાધ્યા આવી ગઈ છે. કા આરાધ્યા? જો તો ખરા જોઈ. આ અમારા માસ્યું છે. જો આ બધા બેસી ગયા, મારા બા ને બધા. જો મારા બા કાલના આવી ગયા. આમ જો માસી ને છોકરીઓ ને છોકરા ને વહુ ને બધા બેઠા છે. અને અહીંયા બે ભાભીઓ આવી ગયા છે. આ બીજા ભાભીઓ માસી. તો જ્યાં બધા મહેમાન આવી ગયા છે ને હવે ને ગઢડિયાના મહેમાન આવ્યા તમારા બાજુના ગામના, તો એમાંય હગા છે બધા. તો હાલો હવે આગળ બના રહી છે. અને અમારા ભૂમિ, આ ભૂમિ ભણવાય ન ગઈ આજ, અહીંયા આવી ગઈ છે. દાંત તો આવતા નથી, હમણાં દાંત કાઢતી જ કા. પાઘડી વાળી છે, પાઘડીને ગીત ગાય.
નથી ગાવું.
તો હાલો હવે જમવાની થાળી લઈ લીધી છે ને અમે બે ગયા જમવા. તો મસ્ત મજાનું જમવાનું છે. તો જોઈએ અમે બધા જમવા બેસી ગયા છીએ. આ ભૂમો બેસી ગયો જમવા. થાળી તે જ લીધી નથી, હાથ મારી છે. ના ના, તાર મમ્મીની છે હો. હવે રામ રામ ચાલુ થઈ ગયા છે. પેલી બાજુ દીદીને રામ રામ કરે છે એને હગાઈ કરવા આવ્યા છે. આ મામાની છોકરી છે ને ભત્રીજી હારે ફોટા પાડે છે. આ બધા આ બધી મામાની છોકરીઓ છોકરા ના મોટા બેન તો મારે લખવા બેસી ગયા છે પૈસા. તો હવે અમે બધા થઈ ગયા તૈયાર ને જવું છે સોમનાથ. તો આ અમાર ભૂમિએ નક્કી કર્યું સોમનાથ જવાનું કા. હા, એના બાપુજીને જઈને કીધું કે સોમનાથ જવાનું કે હે મારા ફઈ, અને અમને આવીને કીધું કે બાપુજી કીધું જવાનું છે. હા, આ દીદીએ તે જ કીધું ને? હા, દીદીએ જ કીધું. તો આ ધલો અને ધાર્મિક ને તૈયાર થઈ ગયો. ધલા ને એન્ટ્રી પડે છો ભાઈ. તો હાલો હવે બે ભાભીઓ ને હું ને આ બધા થઈ ગયા તૈયાર ને હવે જઈએ છીએ સોમનાથ. તો હાલો કે ધલા.
હા.
<laughs>
સોમનાથ જવાનું.
દીદીને જો સોમનાથ જાવું. એ કેમ એમ કરો છો? આ કાર્તિક કેમ પા જવાનું છે? કાર્તિક
સોમનાથ કે
કયું સોમનાથ?
કેલા સોમનાથ
તને નથી ખબર? કેલા સોમનાથ કહેવાય.
ખબર છે હો.
अच्छा।
મંદિર આવ્યું.
અસલ દેખાય છે. હા, હવે દેખાણું છે.
આમ બોરિંગ બતાડો, બોરિંગ બોરિંગ બતાડો, બોરિંગ બોરિંગ બતાડો, બોરિંગ.
બોરિંગ તો હું તારે જોઈને લે, બોરિંગ દેખાય. તારે બોરિંગ કરાવવો છે? તો મંદિર ઉપર મસ્તીનું બની ગયું છે. દીદી જવું હે ને મેં ઉપર?
હા, તારે ઘેલા સોમનાથ તો આયા છે.
તે કેટલા આવ્યા છે? હે ગેલી, એ ગેલી મંદિરે જવું છે. સોમનાથ પૂગી ગયા અને હવે બધા જઈશ દર્શન કરવા. તો જો બધા એટલે અમે આવ્યા છીએ. કા કાર્તિક, તું દર્શન કેમ કરીશ લા? અને ભાઈ
મને કહેતી હતી ને મેળો નો ઉભરા ઉભરા નો ઉભરા ઉભરા નો ઉભરા ઉભરા.
દીદી કે મેળો ઉભરાણો છે આ દુકાન છે. હાચી વાત છે દીદી, કે જે ઉભરાણો મેળો લઈ દે રમકડા. હલો, તો મહાદેવના દર્શન કરી લેજો. જો હવે જઈશ દર્શન કરવા, મંદિર આવી ગયા. ફુવારા કેવા મસ્તી ના થઈ છે. ચંપલ કાઢ નાખો બધા અહીંયા ધાર્મિક. મહાદેવ દર્શન કરીને બધા બે ગયા. દર્શન કર્યા બધા? બધાએ દર્શન કર્યા. દીદી તે કર્યા દર્શન? કાર્તિક કેમ કર્યા દર્શન? એમ કરે. તો સારું, અમે બધા દર્શન કરી લીધા અને હવે જો બેઠા હી. તો અત્યારે બપોર વચ્ચે તો કોઈ હોય નહીં, થોડા કોક કોક છે. તો મેં દર્શન કર્યા મહાદેવના અને હવે પછી જાઉં છું મીનળ દેવના મંદિરે. તો અત્યારે તો હજી બપોરના 2 વાગ્યા.
પગથિયા સડે.
તો હવે અમે જઈશું ડુંગર ઉપર કાદી. તો હાલો હવે અમે દર્શન કરી લીધા ને હવે જવું છું મીનળ દેવીના દર્શન કરવા. તો જો અહીંથી જવાનું છે ઉપર આમ દર્શન કરવા. જો હવે મીનળ દેવીના દર્શન કરવાના. જો આવો ગેટ બનાવ્યો છે ને આ પગથિયા છે, તો આપણે જઈ દર્શન કરવા આવે. તો પેલા પગથિયા પગે લાગી લાગી. તો હાલો હવે જો આવી રીતનું મસ્ત છે લાઇટું બધું ગોઠવેલું છે. તો આગળ આગળ જોતા રહીજો ને હવે ચડે જાય છે પગથિયા. બે ભાભીઓને હું છે અને બીજા બધા મોર ભાગી ગયા. તો જો જો મીનળ દેવીનું મંદિર આવી ગયું અને અમે ચડી ગયા ડુંગર ઉપર. તો હવે દર્શન કરી લઈ બે ભાભીઓને હું. હા, સરસ બનાવ્યું છે. જો હવન કુંડ છે. આ મંદિર અમે એકવાર આવ્યા ને તે બનાવતા હતા.
અને જો હવે સોમનાથ મહાદેવનો નજારો. જો આ બાજુ ગાયું ગંદરો છે, આ બાજુ જો મંદિર છે મહાદેવનું, કેવું સરસ દેખાય છે બધું. તો ચાલો દર્શન કરી લેજો મહાદેવના. તો જો હવે દર્શન કરી લીધા ને ફોટા પાડ્યા. અને જો આ ઉપરનું આવું બનાવ્યું છે. અમે આવ્યા હતા તે આમ ખાલી વેંડી હતી ફરતી. અહીં સાહેબ એવું સારું બનાવ્યું છે. ઓલું તો કાઢી નાખ્યું છે ભૂપત. ઓલું આપણે ભૂલ ભૂલવણીનું હતું એ ક્યાં? ના ના, અહીંયા હતું આ બાજુ.
આમાં બનાવશે તો ઓલી પછી
ક્યાંય નથી હોય, નાના નાના જ બનાવવાનું હોય ને. હાલો દીદી, હવે આપણે નીચે ગયા જઈએ. કેવું દેખાય છે? હાય કહી દે.
હાય.
ભાઈ વાસે બોર્ડ કંઈક ઝાડવા વાવ્યા છે એનું. જો અહીંયા બોર્ડ છે, એમાં વાંચી લ્યો. હા, બીલીપત્રના ઝાડવાનું છે કંઈક, વાંચી લેજો બધા ઊભો રાખીને વીડિયો. કાર્તિકે કર્યું છે વેન રમકડાનું, તો આવું જો બબલ કરવાનું લેવું છે કાર્તિકને. કા કાર્તિક, બીજું કાંઈ નથી લેવું ને? જે રાજી થઈ ગયો તો હમણાં તો કરટા દીદી એવું લીધું, દીદીને કિશન લઈ દીધું. કાંઈ દીદી કેમાં રાખીશ હવે?
આમાં પછી આમ બોય.
જઈએ એમ કરવાનું હો કાર્તિક, એને ખબર હોય તો લઈ લે.
એને ખબર છે એટલે લીધું.
હાલ તારો ડબ્બો હાલ.
ગલા હાટું નહીં લેવું.
રમકડા લઈને ગલગોટા જેવા થઈ ગયા કા કાર્તિક?
ભૂપત ને લઈ દે.
અને બે યાર બતક લીધો. તો આપણે ગોલા ખાવા બધા બેસી ગયા છે. હવે બધી દર્શન કર્યા, રખડા. તો જો હવે આટલા બધા ગોલા ખાવા બેસી ગયા છે.
Hello guys.
દીદી હા ગાય કે ગાય?
Hello guys. Guys.
હે કાર્તિક ને શું ખાવાનું છે? કાર્તિક કાર્તિક આને બેન પાણી પૂરી ખાવી છે.
Panipuri. મારે પાણીપુરી.
અત્યારે ગોલા ખાવાના હોય. ગોલા હાલો, ડીશું બની ગઈ છે. લઈ લો હાલો એક એક.
એને કીધે.
હાલો લઈ લે. તો હવે ગોલાની ડીશ આવી ગઈ છે, તો હાલો ગોલા ખાઈ લઈ બધાય. કાર્તિક તને જ ખાવાના?
થોડાક થોડાક.
એને ખાવાના નહીં તો જાદા તલા સારો લાગ્યો કે નહીં?
એને ખાધો નથી.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
ખાધો જ નથી તે ખા તો ખબર પડે ને કેવો લાગે છે. ધાર્મિક ને ફુવા બે વાંહે રહી ગયા. તમારે પૈસા દેવાના હો બધાને. હો ને, પૈસા તમારે બેન દેવાના. તમે બે વાંહે આમ બધાય ખાઈ લીધું.
એ બે ખાઈ લે.
અને દીદી એ ત્યાં પાણીપુરી આમ જો નોખી ખાવાની કરી છો. આમ જો બે બેન ભાઈ નોખા પાણી એટલે અમને તો દ્યો. મને દઈશ કે નહીં? એટલે દીદી હો, છોકરો ડાયો હશે હો. ખા તું ખા, માં નથી ખાવી. મેં ગોલો ખા, ખાવા માંડો, હાલો હટા હેઠ. કાર્તિક, પાણીપુરી ખાધી તે કેવી લાગી કાર્તિક? હે, ટાઢી લાગી? હવે ઈ કામ બે જઈને ઘર ભેગી ના થઈ જાય. ભાઈ, કેટલા પૈસા લીશો? 1
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
રૂપિયા. તો આ બધાય સસ્તા લ્યો. કોણે લઈ દીધું? ફુવાએ લઈ દીધું, ભૈયા હું લઈ દીધું. તો જો વનરાજભાઈ ના ઘરે આવી ગયા છે ને, વનરાજભાઈ હવે આવી ગયા સોડા લઈ. કઈક કયો તો ખરા વનરાજભાઈ.
સોડા પીઓ અને બીજું.
તો સોડા લઈ લ્યો બધા. જો હવે અને એને બાન બધા બી ગયા છે. એના ગુલાબબેન, હું કહીશ ગુલાબબેન? હું કે કઈ તમે ડાયરેક્ટ પૂછો તો કઈ. તો સારું ગુલાબબેન, હાલો હવે આવજો. અમે તમારા ઘરે આ બીજી વાર આવી ગયા, હવે તમે કેદી આવશો? તમે તો ઓળખે રે એમ કેતા. હવે આવવા દેજો, તમે આવજો. એ બાજુ જોવા આવો બધું. તમે કહો છો ને એ બાજુ નથી આવ્યા. હા, સારું હાલો, વનરાજભાઈ ઘરે આવ્યા. વનરાજભાઈ આવજો. હવે તમે કેદી આવશો? અમે બીજી વાર આવી ગયા.
હવે આવશું પછી ક્યારે.
કેમ હમણાં વિડીયા નથી બનાવ્યો?
હમણાં નથી બનાવતા, રજા છે.
ઠેક, તમે ફરી આવ્યા, સારું હો.
હા, ફરી આયા ખરા. બરફ જોઈ આયા.
હા, બરફ જોઈએ. ધાર્મિક તો ટાટા કરે છે.